અબડાસા તાલુકાના મોથાળા ગામમાં આવેલ મોથાળા સારસ્વતમ હાઈસ્કૂલમાં વિવિધ પ્રશ્નોને લઈને વાલીઓ તથા ગ્રામજનોએ કર્યો ઘેરાવો. પ્રિન્સિપાલ એવી ખાતરી આપી કે દરેક પ્રશ્નનું નિવારણ થઈ જશે. અબડાસા તાલુકાના મોથાળા ગામમાં આવેલ સારસ્વતમ સંચાલિતની હાઈસ્કૂલમાં ઘણા પ્રશ્નોને લઈને વાલીઓ તથા ગ્રામજનો આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ ઘેરાવ કર્યો હતો. વાલીઓ અને પ્રિન્સિપલ વચ્ચે પહેલા ચકમક થઈ, પરંતુ અંતે દરેક પ્રશ્નનો ઉકેલ આવશે તેવી પ્રિન્સિપલે ખાતરી આપી હતી. જેમાં ભાગ લેનાર વાલી મંડળના પ્રમુખ સુકેતુભાઈ રતલાણી, ગનુભા સોઢા, મેઘુભા સોઢા, શિવજીભાઈ મહેશ્વરી, રાયશીભાઈ મહેશ્વરી તેમજ તમામ વાલીગણ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજ રોજ તારીખ એકત્રીસ બાર ચોવીસના અમે ગ્રામજનો અને ગ્રામના જે છોકરાઓ ભણે છે એમના વાલીઓ બધા ભેગા થઈને સ્કૂલની અંદર, હાઈસ્કૂલની અંદર, જે મોથાળા હાઈસ્કૂલ છે એની અંદર સારસ્વતમ સંચાલિત છે, એમાં હાજરી આપેલ ને અમુક અમે પ્રશ્નો લઈને આવેલ, જેની ચર્ચા અમે અહીંયાના પ્રિન્સિપાલ શ્રી સંજય શ્રીવાસ્તવ સાહેબ સાથે ચર્ચા કરી છે. એમાં અમુક મુદ્દાઓ જે અમે વાલીઓ તરફથી હતા એ એમની સમક્ષ રજૂ કર્યા છે, જેમનો શ્રી સંજય શ્રીવાસ્તવ સાહેબ તરફથી સંપૂર્ણ જે માહિતી સાથે અમને સમજાવવામાં આવેલ છે અને સારી રીતે એ પ્રસ્તુત કર્યા છે ને સારી રીતે સમજાવી કરીને દરેક પ્રશ્નોનો સમાધાન કાઢી આપેલ છે. તો અમે શ્રી સંજય શ્રીવાસ્તવ સાહેબ પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હોય તો એનો સારી રીતે ઉકેલ કાઢી આપે અને બીજો કોઈ પ્રશ્ન ઊભો ન થાય એ એમની પાસે રજૂઆત કરી છે, જે એમણે સ્વીકારી છે અને કીધું છે કે ભવિષ્યમાં આવા કોઈ પ્રશ્નો બનતા સુધી અહીંયા નહીં થાય એવી અમને ખાતરી આપી છે.